સુરતના પાલનપુર પાટિયા નજીક રસ્તા પરથી અચાનક જ દોડતી મોપેડમાં આગ લાગી ગઈ હતી. મોપેડ ચાલકને જાણ થતાં ચાલક પોતાની મોપેડ મૂકી રોડની સાઈડે ભાગી ગયો હતો. જોકે સદનસીબે આગમાં કોઈ જાનહાની થઈ ન હતી.
પાલનપુર પાટિયા નજીક આવેલા કસ્તુરબા સોસાયટીના ગેટ પાસે રસ્તા પર દોડતી એક મોપેડ અચાનક જ પાછળથી સળગી ઉઠી હતી. મોપેડ લઈને જઈ રહેલા ચાલકને પાછળથી આવતા અન્ય રાહદારીઓએ જણાવતા મોપેડ ચાલક રસ્તા પર પોતાનું વાહન છોડી રોડની બાજુ નાસી જવા પામ્યો હતો. ઘટનાને પગલે થોડા સમય માટે મોપેડ ચાલકનો જીવ તાળવે ચોંટી જવા પામ્યો હતો, પરંતુ સમય સૂચકતા વાપરી તે મોપેડથી દૂર થઈ જતા સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. જે રીતે મોપેડમાં આગ લાગી તેને લઈને રસ્તા પર પસાર થઈ રહેલા અને આસપાસના લોકોમાં એક કુતૂહલ જરૂરથી સર્જાયો હતો. ઘટનાને પગલે મોપેડ ચાલક મોપેડ છોડી દૂર ભાગી છૂટ્યો હતો. બાદમાં આસપાસથી લોકો ભેગા થઈ જવા પામ્યા હતા અને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી. તે પહેલા સ્થાનિકો લોકો દ્વારા આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. સ્થાનિક લોકો દ્વારા ફાયર સેફ્ટીના બોટલમાંથી ફોમનો છંટકાવ કરી તાત્કાલિક આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. જોકે આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.